પાર્થ નટુભાઈ, પાર્થ નટુભાઈ, વિશાલ મુરજીભાઈ, વિશાલ.
ભાઈઓ પોતાની બહેનોને
आइसक्रीम खिला के पा कर दे, आइसक्रीम देगी।
કે હે પ્રભુ, તમામ બહેનોને પણ એવી શક્તિ આપે કે જેનાથી આ બદલાતી દુનિયામાં ભાઈ બહેનના
करो आइसक्रीम देगी, दे दे आइसक्रीम देगी, पा कर दे आइसक्रीम देगी।
બેન આશીર્વાદ આપતા હોય એવું કરો, આશીર્વાદ આપતા હોય.
તમામ ભાઈઓ જે મિત્રોના નામે આમંત્રિત કરવામાં આવી રહ્યા છે એ મિત્રો તાત્કાલિક સુવિધાર ઓફિસે હાજર થવાનું છે, સાથ સહકાર આપવાનો છે. કરવામાં આવે, કારણ કે ઘણી બધી બહોળી સંખ્યામાં બહેનો બહાર બેઠા છે અને ઘણા બધા.
હવે આજે આપણો સનાતની ધર્મના હિસાબે જે રક્ષાબંધનનું જે પર્વ છે એ જેલમાં પણ ઉજવાય, જેલના કેદીઓને પણ શાંતિ મળે, એમને સંતોષ થાય એ હેતુથી અમારી વડી કચેરી પોલીસ મહાનિદેશક જેલ અને સુધારાત્મક વહીવટની કચેરીના આદેશથી અને તેમજ અમારા અધિક્ષક શ્રી એસપી સાહેબના આદેશ, એમની સીધી માર્ગદર્શન અને દોરવણી હેઠળ અમારા સ્ટાફને સાથે રાખી અને અમારા જે કેદીઓ ભાઈઓ છે, બંદીવાન ભાઈઓ છે, એમને પોતાની સગી બહેનોને રક્ષાબંધનનો પર્વ એમની સાથે રહી ઉજવી શકે એ હેતુથી અમે આ જેલમાં આયોજન કરેલું છે. અમારી જેલ પ્રશાસન તરફથી કેદી ભાઈઓને મોઢું મીઠું કરાવવા માટે મીઠાઈ અમારા જેલના કેદીઓ મારફત બનાવી અને એનું વેચાણ કરી અને એ બહેનો એ પોતાના બંદીવાન ભાઈને મોઢું મીઠું કરાવી શકે એવી વ્યવસ્થા કરેલી છે. અને સાથે સાથે વૃક્ષારોપણને પ્રોત્સાહન મળે એ હેતુથી આ એક વૃક્ષનું છોડ એ બહેન તરફ, ભાઈ તરફથી, બંદીવાન ભાઈ તરફથી પોતાની સગી બહેનને રાખડી બાંધતી વખતે આ ભેટ આપવામાં આવે અને વૃક્ષારોપણને પ્રોત્સાહન મળે એ રીતના અમારા હેતુથી આ પર્વ ઉજવવામાં આવેલ છે. સાથે સાથે અમારી શિસ્ત અને સલામતી જળવાય એવા હેતુથી પણ આ અમે આયોજન કરેલું છે.